અરે નીચ નરાધમ, આ બેન દીકરી ઉપર હાથ ઉઠાવતા તને જરા બી શરમ નથી આવતી?
अरे पाथे, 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 अरे पाथे, पाथे, कासिम, कासिम, अरे पाथे, तूने हमारी 10 साल की खंडनी नहीं दी, कोई बात नहीं। तूने हमारा सुअर मार डाला, कोई बात नहीं। अरे पाथे, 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 लेकिन तूने एक गलत बात कर दी पाथे, मदीना को वेड़ नहीं देते।
અરે કાસમ, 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 મદીનાને મેં મારી ધર્મની બેન બનાવી હતી, માટે મેં એને વેડ આપ્યો હતો.
अरे पाथे, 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 हमारे में ऐसा कुछ नहीं आता। शेर का शेर का बोल दो, तुमको कुछ बोलना है तो बोल दो।
અરે કહી દે તારા બાદશાહને, જો જીવતું રહેવું હોય ને તો મારા ચરણોમાં શીશ નમાઈને ચાલ્યો જાય.
अरे पठान है हम।
અરે કાસમ, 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 હજી એ તારી ભૂલ થાય છે અને તારા બાદશાહની પણ ભૂલ થાય છે. અરે જ્યારે હું 12 વર્ષનો હતો ને ત્યારથી તને ધૂળ ચટાવતો આવ્યો છું કાસમ.
अरे पाथे!
કાસમ, કાસમ, એ હજી એ કહું છું, જો જીવતું રહેવું હોય ને કાસમ, આ તો મારા બાપના મને સંસ્કાર આડ આવે છે કાસમ, કાસમ.
ए पाथे, तुझे जिंदा रहना है तो यहाँ से चला जा पाथे।
અરે કાસમ, અરે કાસમ, અરે કાસમ, તારી આ નમાલી ફોજ લઈને તત્કાલ અહીંયાથી જતો રહે.
बापू, क्या है?
बोल दूं?
बोल दे।